અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
અગિયાર માર્ચથી ધોરણ બાર સાયન્સની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા આગામી અગિયાર માર્ચથી શરૂ થવાની છે. બોર્ડની પરીક્ષા અગાઉ આજથી ધોરણ બાર સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષા શરૂ થઈ છે. તો રાજ્યમાં બોતેર હજાર કરતાં વધુ અને અમદાવાદમાં આઠ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. સ્કૂલમાં પરીક્ષા આપવા આવનાર વિદ્યાર્થીઓને ડીઈઓએ ફૂલ આપીને સ્વાગત કર્યું હતું. એમસીના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર નરેન્દ્ર ગમારાને નોકરીમાંથી બરતરફ કરવા નોટિસ. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ખોટા સર્ટિફિકેટ રજૂ કરી અને નોકરી મેળવવા મામલે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર નરેન્દ્ર ગમારાને નોકરીમાંથી કેમ કાઢી ન મૂકવા તે મામલે સો કોઝ નોટિસ ફટકારવામાં આવી છે. વિજિલન્સ તપાસમાં જાતિના ખોટા પ્રમાણપત્ર રજૂ કરવામાં અને તપાસ પૂર્ણ થયા બાદ તેમને નોટિસ ફટકારવામાં આવી છે. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર નરેન્દ્ર ગમારા દક્ષિણ ઝોનમાં આવતા ખોખરા અને ઇન્દ્રપુરી વોર્ડનો હવાલો સંભાળે છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીના જણાવ્યા મુજબ નરેન્દ્ર ગમારાને નોકરીમાંથી બરતરફ કરવા અંગેની નોટિસ આપવામાં આવી છે. ahmedabad બાર એસોસિએશન આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. તો ahmedabad બાર એસોસિએશન આયોજિત આઈએમ નાણાવટી ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનું ahmedabad ખાતે આયોજન કરવામાં આવ્યું કે જેમાં Ahmedabad metro court advocate cricket team અને Ahmedabad city civil court advocate cricket team વચ્ચે જીસીએ ગ્રાઉન્ડ, gujarat કોલેજ, ahmedabad ખાતે ક્રિકેટ મેચ રમવામાં આવી. સત્તાધાર સંસ્થાએ ત્રીસ દિવસનો ભંડારો શરૂ કર્યો. સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની વડતાલ સંસ્થાન દ્વારા અયોધ્યા રામચોરા જન્મભૂમિ કાર્યશાળાની સામે અન્ન ક્ષેત્રનો ત્રીસ દિવસ માટે પ્રારંભ કરવામાં આવ્યો છે. આચાર્ય શ્રી અને મહંત વિજય બાપુના આશીર્વાદ સાથે પંદર ફેબ્રુઆરીથી પંદર માર્ચ સુધી ભંડારાનો પ્રારંભ કરાયો છે. મહંત સંત વલ્લભદાસ સ્વામી, ગુજરાતમાંથી અગ્રણી સંતો નૌતમ પ્રકાશ સ્વામીજી અને શ્યામ વલ્લભ સ્વામી, પ્રેમ સ્વામી, કાશી અખિલેશ સ્વામી, પંકજ ભગત વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ચાંગોદરની ફેક્ટરીમાં જુદી જુદી નવ દવા નકલી બનાવવામાં આવતી હતી. રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ વિભાગે ચાંગોદરમાં દરોડો પાડી નકલી દવાઓ બનાવતી ફેક્ટરી ઝડપી પાડી હતી. આ દવા જયપુર, ઇન્દોર, mumbai સહિત દેશભરમાં મોકલાતી હતી. આ દરોડામાં જુદી જુદી નવ નકલી દવા, મશીનરી, પેકિંગ મટીરીયલ સહિત એક પોઈન્ટ પચીસ કરોડનો જથ્થો પકડાયો હતો. વન વે ફેર રૂપિયા પાસઠસોની આસપાસ રહેવાની શક્યતા. અમદાવાદથી mumbai, દિલ્હી બાદ બેંગલુરુના રૂટ પર પણ પેસેન્જર ટ્રાફિક વધ્યો છે. એર india એક્સપ્રેસે આગામી પંદર મે સુધી બેંગલુરુ સહિત ડોમેસ્ટિકના પાંચ રૂટ પર નવી ફ્લાઇટો શરૂ કરવાની જાહેરાત કરી છે. ત્યારે વિસ્તારા એરલાઇન્સે પણ પંદર માર્ચથી અમદાવાદથી બેંગલુરુની નવી ફ્લાઇટની જાહેરાત કરી છે અને બુકિંગ પણ શરૂ થઈ ગયું છે. એરલાઇન પ્રતિદિન એરપોર્ટ પરથી સવાર અને રાતે બે ફ્લાઇટ એરપોર્ટ કરશે ઓપરેટ કરશે અને જેનું વન વે ફેર રૂપિયા પાસઠસોની આસપાસ રહેશે.
બાપુનગરમાં વેપારીને છરો બતાવી ખંડણી માંગી. બાપુનગરમાં વેપારી મોબાઈલ દુકાનમાં ભૂલી ગયા હોવાથી મોડી રાત્રે લેવા ગયા હતા, ત્યારે બે શખ્સો આવ્યા હતા અને વેપારીને છરો બતાવીને રૂપિયાની ખંડણી માંગી હતી. ત્યારે વેપારીએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો આવી જતા બંને શખ્સો ત્યાંથી નાસી છૂટ્યા હતા અને આ અંગે વેપારીએ બંને શખ્સો સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. એમસીએ રોડ પર થૂંકતા નવ્વાણું લોકોને ઝડપ્યા. શહેરમાં રોડ ઉપર ચાલતા જતા અથવા તો વ્હીકલ ઉપર જતા લોકો પિચકારી મારી ગંદકી કરનારા લોકો સામે મ્યુનિસિપલ કોર્પોરેશનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગની ટીમ દ્વારા દંડ કરવામાં આવે છે. તો આજે સોમવારે શહેરના વિવિધ વિસ્તારોમાંથી કુલ નવ્વાણું જેટલા લોકોને જાહેરમાં થૂંકતા ઝડપી કુલ નવ્વાણુંસોનો દંડ વસૂલવામાં આવ્યો છે. શહેરના ખોખરા, સેજપુર, પાલડી, વંદે માતરમ રોડ, વટવા, ઉજાલા, બાપુનગર, હીરાવાડી, ઇસ્કોન, ભુયંગદેવ સહિતના વિસ્તારોમાંથી લોકો થૂંકતા ઝડપાયા હતા. તો આગામી દિવસોમાં પણ આ ઝુંબેશને સઘન બનાવવામાં આવશે. સાલમમાં કોર્પોરેટર પર નાના ભાઈએ કર્યું ફાયરિંગ. અમદાવાદના સાલમમાં જમીન બાબતે બે ભાઈઓ વચ્ચે તકરાર થઈ હતી. આ તકરારને લઈને નાના ભાઈએ કોર્પોરેટર ભાઈ પર ફાયરિંગ કર્યું હતું. જો કે સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. ફાયરિંગ બાદ બે પક્ષ વચ્ચે મારામારી થઈ હતી કે જેમાં બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઈસનપુર પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. બે મહિના સુધી આલ્ફા વન મોલની પાછળનો રસ્તો બંધ રહેશે. આલ્ફા વન મોલની પાછળથી એકસો ને બત્રીસ ફૂટ તરફના રસ્તા પર સત્તર લાખના ખર્ચે છસો મીમી અને ચારસો પચાસ મીમી વ્યાસ ધરાવતી નવી ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરીને પગલે આ રોડ બંધ રહેવાને પરિણામે રહેશે. તો વાહન ચાલકોને લગભગ બે મહિના માટે હાલાકીનો સામનો કરવો પડશે. અવારનવાર ડ્રેનેજ લાઇનમાં ચોકઅપ અને ગટર ઉભરાવાની સમસ્યા થતી હતી. આ નવી ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી પૂરી થયા પછી વસ્ત્રાપુર સરકારી વસાહત અને આલ્ફા વન મોલની આસપાસના વિસ્તારમાં ડ્રેનેજ ઉભરાવાની અને ગટર લાઇનો ચોકઅપ થવા થઈ જવાની સમસ્યા હળવી થશે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.